ફુલરા ગ્રામ પંચાયતના સરપંચ વલી મામદભાઈ તરફથી દિવાળી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. ફુલરા ગ્રામ પંચાયતના વડીલો, મિત્રો, અધિકારીઓ, કંપનીના તમામ સાહેબો અને સમગ્ર દેશવાસીઓને દિવાળી પાવન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ નવા વર્ષમાં પણ અમે આશા રાખીએ છીએ કે ફુલરા ગ્રામ પંચાયતના શૈક્ષણિક અને રોજગારી સંબંધી કાર્યો વધુ મજબૂત અને કાયમી બનશે. ફુલરા ગામનો સર્વાંગી વિકાસ સતત આગળ વધશે. ગામની તમામ જરૂરિયાતો અને વિકાસના કાર્યમાં આપનો સહકાર અને આશીર્વાદ મળતો રહેશે. પ્રકાશ ભરી જીવનમાં ખુશી ફરે દર ઘરમાં. ફુલરા ગામે વધે વિકાસ, પ્રગતિની દરેક ધરામાં. શિક્ષણ, રોજગારી અને સુખની બગિયા હંમેશા ખીલતી રહે. આ નવા વર્ષમાં સમૃદ્ધિ અને આનંદ ભરી રહે. દિવાળી અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ.